તો હું તમને પન્નાબેન ધરોડિયાનું આ લોકેશન બતાવું છું, જે આ બસ સ્ટેશન જવા માટેનો આ જો આ રસ્તો જે છે અને આ બાજુથી તમારે જમણી બાજુમાં ગાયત્રી મંદિર જવાનો રસ્તો છે, આ બાજુ ભરવાડપરાનો છે. અને અહીંયાથી તમને આ આવતા તમે આ જો આ પન્નાબેનનું આ ઘર જે છે તમે જોઈ શકો છો. ત્યાં આ મંડપ પણ લગાવેલ છે અને આ તમે જોઈ શકો છો કે આપણે પુલ દરવાજે જવાનો રસ્તો છે. એટલે તમારે આવવું હોય તો તમે અહીંથી તમે પન્નાબેનને ત્યાં આવી શકશો અને 12 જ્યોતિર્લિંગના અને બીજા અન્ય જ્યોતિર્લિંગના પણ તમે દર્શન કરી શકશો. દર્શક મિત્રો નમસ્કાર. આજે મહાશિવરાત્રિ છે અને આજે આપણે આવ્યા છીએ જે ગાયત્રી મંદિર જતા આપણે બસ સ્ટેશનની બાજુમાં જ પન્નાબેન ધરોડિયા રહે છે. તો એમના ઘરે એમને જે સોમનાથ જે 12 જ્યોતિર્લિંગ જે છે, જો સોમનાથ છે, વૈદ્યનાથ છે, પછી વિશ્વનાથ છે, ત્રંબકેશ્વર છે, રામેશ્વર છે અને કેદારનાથ છે. આ 12 જ્યોતિર્લિંગ એમના ઘરે બનાવ્યા છે, જો આપ જોઈ શકો છો. પછી ભીમાશંકર, ઓમકારેશ્વર, મલ્લિકાર્જુન, કૃષ્ણેશ્વર અને નાગેશ્વર, આ 12 જ્યોતિર્લિંગ બનાવ્યા છે. પછી આ એમને બીજા પણ કેટલા બનાવ્યા છે આપણે? 151 લિંગ આકારના શિવલિંગો બનાવ્યા છે, જે આપ જોઈ શકો છો. જો હું આપને બધાને આ એમને 151 લિંગ આકારના જે શિવલિંગો બનાવ્યા છે એ પણ હું આપને બતાવું છું. જો આ 151 લિંગ આકારના શિવલિંગો એમને બનાવ્યા છે. જો આ સપ્ત ઋષિ પણ એમને બતાવ્યા છે. પછી એમને આ 9 ગ્રહો પણ બતાવ્યા છે. જે 9 ગ્રહ છે, રાહુ છે, મંગળ છે, શુક્ર છે, શનિ છે, કેતુ છે, ગુરુ છે, ચંદ્ર છે, સૂર્ય છે અને બુધ છે.
આ નવે નવ ગ્રહ પણ એમને બતાવ્યા છે. એટલે મિત્રો, તમે આ જે રોડ પર જે બસ સ્ટેશન જવાનો રોડ જે છે અને ગાયત્રી મંદિર જવાના કોર્નર પાસે પન્નાબેન ધરોડિયા રહે છે. એમના ઘરે જે મંડપ પણ લગાવેલ છે. તો મિત્રો, તમારે દર્શન કરવા હોય તો તમને રાત સુધી તમે દર્શન કરી શકશો અને એક ખરેખર અલભ્ય લાવો છે. તમે ખરેખર આવી અને દર્શન કરશો તો તમને પણ એક 12 જ્યોતિર્લિંગ, 151 બીજા જે જ્યોતિર્લિંગો લિંગ બનાવ્યા છે એના પણ દર્શન થશે અને નવ ગ્રહના પણ તમને દર્શન થવાના છે. તો પન્નાબેને એક સરસ મજાનો એક અભિગમ કર્યો છે આજે મહાશિવરાત્રિના દિવસે. તો આપ બધા જ શિવલિંગના દર્શન કરવા માટે પણ તમે પધારો. જો અહીંયા શેષનાગના પણ એમને જો આખું કર્યું છે, જોઈ શકો છો. જો, હા, વાહ, સરસ, લ્યો, વેરી ગુડ. એટલે આ બધો જ નજારો તમને જોવા એમ મળશે તમને. ખાસ તમે બધા પધારો અને મહાશિવરાત્રિનો તમે લાભ લ્યો એવી બધા જ ને BHATI TV વતી હું બધાને ખાસ આમંત્રણ પાઠવું છું.
આ ચાલુ જ છે. જય શ્રી મહાકાલ, હર હર મહાદેવ હર. મારું નામ પન્નાબેન ધરોડિયા, હું વાંકાનેરથી છું અને આરોગ્યનગર મેઇન રોડ ગાયત્રી ચોકમાં રહું છું. અને આજે શિવરાત્રિ નિમિત્તે મારા ઘરે ખૂબ ભવ્યથી ભવ્ય આયોજન રાખેલું છે, જે મહાકાલની પ્રેરણાથી આજે મેં ખૂબ સરસ અને એના મોટા ખૂબ આશીર્વાદથી આજે મેં શિવલિંગનું નિર્માણ કર્યું છે. એમાં 12 જ્યોતિર્લિંગ છે અને 151 છે એ લિંગ આકાર છે. બરાબર? એ એમ ટોટલ થઈ અને 163 શિવલિંગ છે. અને સાથે સાથે જ્યાં મહાકાલ હોય ત્યાં ગ્રહ ન હોય એવું બને જ નહીં. ગ્રહ હોય તો જ મહાકાલ હોય છે અને મહાકાલ હોય છે ત્યાં ગ્રહ ન હોય એવું બને નહીં. એ સાથે મારે ત્યાં અનાજ અને ધાનથી નવગ્રહનું ચિત્ર કરેલું છે, જેની અંદર શનિ, બુધ, ગુરુ, શુક્ર, ગુરુ, રાહુ, કેતુ બધા નવે નવ ગ્રહનું આયોજન કરેલું છે. અને શિવરાત્રી નિમિત્તે આ બધું જે છે અને મહાકાલની પ્રેરણાથી મેં ખૂબ સરસ એને જે સજાવી અને રાખેલા છે. આ ભવ્ય આયોજન આજે છે તે માટે બધા ભક્તજનોને મારી એવી પ્રાર્થના છે કે તે લોકો જરૂર અને જરૂરથી મારે ત્યાં દર્શન કરવા આવે. હરેક ભક્તને મારી એક નમ્ર વિનંતી છે કે આ એક અલૌકિક માહોલ છે, જે તમારે જોવાલાયક અને ખૂબ સરસ પ્રેરણાદાયક છે. પ્રેરણાદાયક હું શું કામ કહું છું કે જે લિંગો મેં બનાવી છે એ બધી ઓનલી ફોર કાળી માટીમાંથી જ બનાવેલી. એમાં નોટ કોઈ કેમિકલ, કોઈ પણ પ્રકારનું કેમિકલ અંદર નાખેલું નથી. સિર્ફ ને સિર્ફ બધા માટીના બનાવેલા અને હાથેથી બનાવેલા છે, કોઈ મશીન દ્વારા બનાવેલા નથી અને હાથેથી જ બનાવેલા બધા લિંગો છે. એમાં 12 જ્યોતિર્લિંગ અને 151 લિંગ આકાર છે અને ખૂબ એટલે ખૂબ સરસ, જે આજે મારા ઘરનું જે એક ભવ્ય મંદિર જેવું વાતાવરણ મારા મહાકાલે કરી દીધું છે, બરાબર. અને ખૂબ સરસ જે મારા ઘરના વડીલો છે, પછી મારા દીકરાની વવારુઓ છે, મારા હસબન્ડ છે, એ બધાની હું ખૂબ પ્રેરણાથી આજે આ ભવ્ય આયોજન કરી શકું છું. અને એવી મારી ખૂબ ઈચ્છા છે કે હું જ્યાં સુધી પરત જીવું ત્યાં સુધી મારે શિવ ભક્ત રહું અને શિવ ભક્તની અંદર લીન રહું અને તમારા જેવા ભક્તોને હું આવા કાર્ય કરી અને દર્શન કરાવતી રહું, એવી મારી ખૂબ ખૂબ મહાકાલને પ્રાર્થના છે કે મને ખૂબ આયુષ્ય, આયુષ્ય જેટલું આપે એટલું, એનો મને કોઈ સવાલ નથી, પણ મારા જીવન દરમિયાન જ્યાં સુધી મારું આયુષ્ય છે ત્યાં સુધી મને એની ભક્તિ કરવા દે, મારા વડીલોની મને સેવા કરવા દે, એમની ભક્તિ કરવા દે, એમના ગુણગાન ગાવા દે કે સવારે જ્યારે હું ઉઠું ત્યારે મને મારા મહાકાલના દર્શન થાય, રાતે શું ત્યારે મને એની પ્રેરણા મળે, એવી મારી મહાકાલને ખૂબ ખૂબ ઈચ્છા અને એવી પ્રાર્થના છે કે આજે મારી સાથે જેમ તમે ખૂબ આનંદથી મારું કામ કરો છો, એવા હરેક ભક્તજનોને, એક એક પણ ભક્તજન એવું ન હોય કે તમારા આશીષથી બકાત રહી જાય એવું. માટે આજે જે કોઈ શિવરાત્રી નિમિત્તે જે કોઈ ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે, એમને મારા મહાકાલને એવી મારી પ્રાર્થના છે કે હરેક ભક્તને એવી આશીષ આપો કે એનું આયુષ્ય ખૂબ લાંબુ કરે, નિર્વિકાર કરે અને ખૂબ સરસ એમને આયુષ્ય આપે કે જે રાગ, દ્વેષ, કામ, ક્રોધ, લેશ, વાયુ વગરનું મને આપે. એવા મારા મહાકાલને પ્રાર્થના છે કે તમે લોકો, તમે મારા હરેક ભક્તજનને નાનેથી માંડી મોટા સુધીને, ભક્તજનો જ નહીં, જે મારા ઘરની આસપાસ પશુ, પક્ષી, પ્રાણી, જીવ, જંતુ જે લોકો છે એ બધાયને તમારી પ્રેરણાથી સુખરૂપ રાખે અને આ ધરતીને પણ પોતે સુખરૂપ આપે અને ખૂબ નિરાકાર થઈ અને અમારી ઉપર વરસાદ વરસે, જે આશીષોને વરસાદ આપે એવી અમારી મહાકાલને પ્રાર્થના છે.
એવી અમારી મહાકાલને ખૂબ ખૂબ પ્રાર્થના છે. અને જે મહાકાલ છે એ મારા અને મહાકાલને એટલા, અમે એટલા ભગવાનથી એને માનીએ છીએ મહાકાલને કે દર 3 મહિને, દર 3 મહિને અમે ઉજ્જૈન જાય છીએ. હું ને મારા હસબન્ડ અને મારું પરિવાર, અમે ત્રણેય દર 3 મહિને અમે ઉજ્જૈન જાય છીએ. અને એવું નથી કે હું આ એક જ કામ કરું છું, દર મહિનાની અંદર 2 વખત યજ્ઞ કરું છું. ગાયત્રી યજ્ઞ પણ ખુદ મારી જાતે કરું છું અને બધે કરવા પણ જાઉં છું. પ્લસ બીજું સત્યનારાયણની કથા પણ કરું છું, જે હું પણ કરું છું અને બીજા પણ લોકો ભાવિક ભક્તો જે કહે છે એમને ત્યાં હું પણ કરવા જાઉં છું. આ બધી જે પ્રેરણા છે એ મને મારા મહાકાલ આપે છે. એના સિવાય બીજું કોઈ આ મને પ્રેરણા આપતું નથી, કોઈ મને શીખડાવતું નથી કે તમે આ રીતે કરો, આ રીતે કરો, આમ કરો. પણ કુદરતી હું સવારે ઉઠું, મને પ્રેરણા થાય કે મારે આ કરવાનું, એટલે મને ભગવાન કરાવે જ છે 100%, એમાં કોઈ સંશય નથી. આવી મારા મહાકાલની મારે ખૂબ આશીષ છે અને એને મને પ્રેરણા છે. તો મારા ભાવિક ભક્તોજનોને પણ આવી મહાકાલે આવા આશીષ આપે અને આવી પ્રેરણા આપે એવી મારી મહાકાલને નમ્ર વિનંતી છે. બોલ મહાકાલેશ્વર મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હર.